આજે વાત કરવી છે આફ્રિકન દેશ નામીબિયાના વેરાન રણમાંથી બહાર આવેલા ઐતિહાસિક રહસ્યની. વર્ષ બે હજાર આઠમાં હીરાનું ખનન કરી રહેલા કામદારોને રેતીની અંદરથી કંઈક એવું મળ્યું હતું જે લગભગ પાંચસો વર્ષોથી હતું દફન. સોળમી સદીના પોર્ટુગીઝ જહાજનું ભંગાર. જહાજનું નામ હતું બોમ જીસસ. વર્ષ પંદરસો તેત્રીસમાં આ જહાજ પોર્ટુગલથી ભારત આવતી વખતે સમુદ્રમાં થઈ ગયું હતું ગુમ. સૌથી આશ્ચર્યજનક વાત છે કે જહાજના ભંગારમાંથી બે હજારથી વધુ શુદ્ધ સોનાના સિક્કા, હાથી દાંતના આભૂષણો અને તાંબાની સીલિંગોનો જંગી ખજાનો સુરક્ષિત મળી આવ્યો છે. નિષ્ણાંતોના મતે આ જહાજ ભયાનક તોફાનમાં ફસાઈને કિનારાની નજીકની ચટ્ટાનો સાથે અથડાયું હશે અને ડૂબી ગયું હશે. આ શોધ માત્ર ખજાનો નથી, પરંતુ પ્રારંભિક વૈશ્વિક વેપારના ઇતિહાસની એક અમૂલ્ય ઝલક છે. નામીબિયાના રણમાં મળેલો આ બોમ જીસસનો ખજાનો આફ્રિકાના પશ્ચિમી કિનારે શોધાયેલ સૌથી મૂલ્યવાન જહાજનો ગણાય છે ભંગાર.